રાજકોટથી ગાંધીનગર જવા માટે કઈ બસ આપણને કેટલા વાગે મિત્રો મળવાની છે રાજકોટથી, તો વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. આજનો વિડીયો સ્પેશિયલ છે અને રાજકોટથી ગાંધીનગર જવા માટે આપણને કઈ બસ કેટલા વાગે મળવાની છે અને કયા કયા સ્ટેશન ઉપરથી નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાની છે. અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને અન્ય કોઈ પણ તમારે માહિતી જોઈએ તો કોમેન્ટ કરજો, તો આપણે એની પણ વિડીયો બનાવવાની આપણે પૂરી કોશિશ જરૂર કરીશું. તો વિડીયોની આપણે મિત્રો શરૂઆત કરીએ, કઈ બસ કેટલા વાગે નીકળવાની છે રાજકોટથી ગાંધીનગર જવા માટે. તો પહેલા નંબરની બસ છે મિત્રો સોમનાથથી અંબાજી, સ્લીપર છે, જે સાંજે 6:40 સોમનાથથી નીકળે છે. ક્યાં થઈને નીકળવાની છે? કેશોદ 7:45 મળશે, જુનાગઢ 8:45 મળશે, રાજકોટ તમને મિત્રો મળશે 10:55, લીંબડી 1:40, અમદાવાદ 4:25 અને ગાંધીનગર તમને પકડશે 5:10. તો વિસનગર 5:35, દાંતા 6:20 અને અંબાજી તમને પકડશે 8:55 સવારે. તો બીજા નંબરની બસ છે મિત્રો જામનગરથી માણસા, લક્ઝરી બસ છે, જે 8:30 નીકળે છે જામનગરથી. તો ક્યાંથી નીકળશે? ધ્રોલ તમને મળશે 9:20, પડધરી 9:40, રાજકોટ તમને મળશે 10:30 મિત્રો. ચોટીલા હાઈવે 11:45, સાયલા 12:20, લીંબડી 1:10, બાગોદરા 2:45, સરખેજ અમદાવાદ 3 વાગે, નહેરુનગર અમદાવાદ 3:05, પારડી અમદાવાદ 3:15, અમદાવાદ 3:40, રાણી બસ સ્ટોપ અમદાવાદ 3:55, ગાંધીનગર 4:30 પહોંચાડી દેશે તમને. આગળના સ્ટેશન છે મિત્રો માણસા, બાલવા ચોકડી 5 વાગે અને માણસા તમને પહોંચાડશે 5:15. મિત્રો વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલ જોઈએ તો કોમેન્ટ કરજો, આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું. અને આગળની બસ છે મિત્રો બેટ દ્વારકાથી માણસા, તો સ્લીપર છે મિત્રો, સાંજે 4 વાગે નીકળે છે બેટ દ્વારકાથી. તો ક્યાંથી નીકળવાની છે? દ્વારકાથી નીકળે છે 4:03, બેટ દ્વારકા 4:06. ખંભાળિયા થઈને નીકળવાની છે, જે 5:22 ખંભાળિયા તમને મળશે. જામનગર 6:19. તો પડધરી બસ સ્ટેન્ડ 7:25. રાજકોટ તમને મળશે મિત્રો સાંજે 7:52. ચોટીલા આવે 8:40, લીંબડી 9:48, બાગોદરા 10:31, સરખેજ અમદાવાદ 11:21, અમદાવાદ 11:37 અને ગાંધીનગર તમને મિત્રો પકડશે 12:07 અને માણસા 1:07 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. અને મિત્રો, વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલ જોઈએ તો કોમેન્ટ કરજો, આપણે એના વિશે પણ વિડીયો બનાવીશું. અને અત્યારે હાલની અંદર આપણે મિત્રો વાત કરી કે રાજકોટથી ગાંધીનગર જવા માટે, તો એક વખત આપણે ફરીથી રિફર્સ કરી લઈએ, ગાંધીનગરથી રાજકોટ જવા માટે તમને કઈ બસ મળવાની છે, તો એ પણ મિત્રો આપણે સાથે સાથે ચેક કરી લઈએ. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો, જેથી મિત્રો તમને રિટર્ન આવવું હોય તો પણ તમને એની બસ આરામથી મળી રહે. તો કઈ કઈ બસો છે એ પણ આપણે ચેક કરી લઈએ ગાંધીનગરથી રાજકોટ જવા માટે. તો ઘણી બધી બસો છે. પહેલા નંબરની બસ છે મિત્રો માણસાથી દ્વારકા, જે 5:54 નીકળે છે માણસાથી, સોરી 5 વાગે, જે ગાંધીનગર તમને મળશે 5:54. અમદાવાદ 6:45, ઇસ્કોન અમદાવાદ 6:49, સરખેજ અમદાવાદ 7:13, બાગોદરા 8:40, લીંબડી 9:54, ચોટીલા હાઈવે 11:50. રાજકોટ મિત્રો તમને પહોંચાડશે 1:15. માધાપુર રાજકોટ 1:25, પડધરી બસ સ્ટેન્ડ 2 વાગે, ધ્રોલ બાયપાસ 2:45, જામનગર 3:55, ખંભાળિયા 5:33 અને બેટ દ્વારકા 8:37, 47 સાંજે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આગળની બસ છે મિત્રો ગાંધીનગરથી સોમનાથ, સ્લીપર છે, સાંજે 6 વાગે નીકળે છે ગાંધીનગરથી, જે અમદાવાદ તમને મળશે 6:30, પારડી અમદાવાદ 6:45, નહેરુનગર અમદાવાદ 6:50, સરખેજ અમદાવાદ 7:05, બાગોદરા 7:40, લીંબડી હાઈવે 8:45, સાયલા 9:10, ચોટીલા હાઈવે 10:15, રાજકોટ તમને પહોંચાડશે 11:05, વીરપુર ગોંડલ 12:30, જેતપુર 1:10, જુનાગઢ 1:55, વંથલી 2:35, કેશોદ 3:05, વેરાવળ 4:10 અને સોમનાથ તમને પહોંચાડશે મિત્રો 4:35. તો આગળની બસ છે મિત્રો ગાંધીનગરથી કેશોદ. તો કેટલા વાગે નીકળે છે ગાંધીનગરથી કેશોદ સ્લીપર? જે 6:45 ગાંધીનગરથી નીકળે છે, જે અમદાવાદ એટલે કે બાપુનગર અમદાવાદ તમને મળશે 7:10, અમદાવાદ 7:45, બાગોદરા 8:25, લીંબડી 10:05, રાજકોટ 11:55, વીરપુર ગોંડલ 1:30, જેતપુર 1:50, જુનાગઢ 2:45 અને કેશોદ તમને પહોંચાડશે 4:55. તો આગળની બસ છે મિત્રો ગાંધીનગરથી જામજોધપુર, તો સ્લીપર છે, સાંજે 7:15 નીકળે છે ગાંધીનગરથી, જે રાણી બસ સ્ટોપ અમદાવાદ તમને મળશે 7:35, અમદાવાદ 7:55, લીંબડી 10:35, ચોટીલા હાઈવે 11:05, રાજકોટ તમને પહોંચાડશે 11:30. આગળના સ્ટેશન ધ્રોલ 1:15 25, જામનગર 2:05, લાલપુર 3:05 અને જામજોધપુર 5:50 તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આમાં ઘણી બધી એસટી બસો હજી પણ છે મિત્રો, કોમેન્ટ કરજો અન્ય ટાઈમની પણ જુઓ તો આપણે એના વિશે વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું. અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેની અંદર એસટી ડેપોને લગતી તમામ માહિતી એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે મિત્રો.